યાત્રાધામ દ્વારિકાધીશમાં ભગવાન રામજીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્તર પ્રદેશના મહાઋષિ દેવરા બાબાજી મહારાજ આશ્રમે સંકલ્પ લીધો હતો કે દરેક ધાર્મિક સ્થળો પર અયોધ્યાના રામ મંદિરમાં લાગેલા ભોગનો મહાપ્રસાદ વહેંચવામાં આવશે, જેથી જગત મંદિર દ્વારકા ખાતે અગિયાર હજારથી વધુ પ્રસાદના પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. દ્વારકા આવતા દર્શનાર્થીઓને મહાપ્રસાદની સાથે ધાર્મિક ચિત્રો સાથેનો સંદેશ અને બેગનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
જે પ્રસાદ આપણે જે દ્વારકાની અંદર જે વિતરણ કરવામાં આવેલ તે અયોધ્યાથી મહાપ્રસાદ આવેલો હતો, જે મહાઋષિ દેવરા બાબાજી દ્વારા મોકલવામાં આવેલું હતું કે જે તે સમયની અંદર એને સંકલ્પ કરેલું હતું. આપણે જે તે જે તે જ્યાં જ્યાં ધાર્મિક સ્થળો છે ત્યાં ભગવાન રામના મહાપ્રસાદનું વિતરણ થાય. એટલે કાલે દ્વારકાની અંદર અગિયાર હજાર અગિયાર તે અયોધ્યાથી આપણે પેકેજ આવેલા હતા. સ્થાનિકોને અને યાત્રિકો જે તે દર્શન કરવા માટે આવેલા તે બધેમાં તે અગિયાર હજાર અગિયારનું વિતરણ પ્રસાદનું કરેલ.